તો શું કે મારા ગુજરાતની પબ્લિક, આવી ગયા છીએ આપણે એક નવા વિડીયોમાં. આજે આપણે જામુ ડાર્લિંગની સાથે બે રેન્કમાં હેંગરમાં એન્ટ્રી કરી લીધી છે.
હેંગરમાં ઉતરી ગયા છે ગાઈસ.
અય
રાયડું નહીં
રાઈટ કાનમાં નહીં મારો ભાઈ,
ગાઈસ,
શરદી થઈ જશે મિત્રો, આજે માહિતી નથી.
આપણે એલા જીરાનું વાવેતર કરવાનું હતું એટલે થોડુંક મોડો વિડીયોમાં થઈ ગયું.
તાર તાર બપ્પા જીરો પાંચસો સાતસો વીઘા વાવવાનું હોય.
મારે તો એકચ્યુઅલી ગાઈસ છસો વીઘા જમીન છે.
તાર એકચ્યુઅલી ની એકચ્યુઅલી ની ચા પત્તર ઠોકો મિત્રો. અત્યારે યુઝી હારે આપે કા
કા બાપ ના હો
તાર તાર માસી હમ ચોદિયા.
તારું માસી હમ ચડિયા. તો ગાઈસ કાગર કેમ વેચે છે બહુ સુડી
તો તમને તો ખબર જ હશે કે આપણા ડીજે લવર નો વિડીયો જેમ હે કે
જીજે જાટો શેક નહીં
શેક ની જીજે જાટુ શેક ની
ગાઈસ, આપણે નામ જ એવું રાખ્યું એકચ્યુઅલી. આમ તમને આમ જોઈને જ એમ થઈ જાય આ
મજા આવે રાખે તમને યાર.
તમને એકચ્યુઅલી મજો આવી રાખે ગાઈસ.
તો મિત્રો અહીંયા એક બંધ દેખાતો નથી ને વિડીયો થઈ રહ્યો છે લાંબો, એટલે માટે હવે આપણે ઘડી કટ આઉટ મેકી દઈએ. તો ગાઈઝ જાંબુડીએ હિટલિસ્ટ મારી દીધું છે, હવે આપણે જોઈએ છે.
બંધો આમે સીડી પાસે મારો ભાઈ, ધ્યાન રાખજો.
ધ્યાન ન રાખવાનું હોય, બંધો દેખાય એટલે સીધી બાકાજી કે બાકાજી કે બોલાઈ દેવાની હોય મારા વાલા.
મને છે બંધો દેખાતો જ નહીં,
કામ
બંધો નથી દેખાતો.
આર્યો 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 જાંબુ હાર્યો હાર્યો
ચા મને પગમાં ભોગવા દે.
યે આઈ રહ્યો યાર, વાંહે હે જો સામે જોયો ઈ બારો નીકળો એ દે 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 દે.
આ જોયો જો, આમ બહાર નીકળો, બહાર નીકળો, બહાર નીકળો, બહાર નીકળો.
અરે વાહ
અલ્લા કિલ ચોરી ની
ગાયરું નહીં ચોદ્યા.
ચોદિયા, તું કેમ ગેર બોલે ચોદિયા?
ઈ હું બોલું, હું ભજન બોલું મારો ભાઈ. હજી એટલી છે
બીજો બંદો હતો એટલે જ તો એ જીવતું જ છે.
એટલી છે હે જાંબુ
આમ જોવા જવું જોઈશ મારે. જો હું આમ જોઉં, તું આમ જા.
કઈ હું મારે તારી વાહે જવું છે
હું ભીમા શક્તિ બહુ જોઉં વાલા ઇનકા ભાગે એવો લાગે કિલ તો મારે જ જોતો.
એમ થોડો હું તને કિલ ચોરી કરવા દઉં.
બંદો લગભગ દિલ બાજુ ગયો એવું લાગે.
જોઈ જોઈને કે દિલ બાજુ જીયો એ
એટલીસ્ટ દેખાડે બાજુ મારો ભાઈ
એ મને ખબર મારો ભાઈ. આમ જાજો હાલ ફૂલ ડેમેજ જાંબુ, ફૂલ ડેમેજ છે.
દેખા દેખાતો નહીં. ચા હે પણ
અરે ઓલી માર, ઓલી ગોળી માર.
કી ઓલી ગોત
હાલ હાલે સોનિયા થયો, સોનિયા થયો જાંબુ.
દિલમાં દિલમાં
આ જય જય ની મને પૂરો લઈ જા જાંબુ.
કાંઈ નાખ, કાંઈ નાખ. આ ગયો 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 ગયો
તારા વાઇપ આઉટ.
Looks like their flame snuffed out.
કાગર કેમ કે છે ભોસડી.
વેઇટ કરો. ચોદ્યા
Resources here.
તો ગાઈસ આ આપણે એક જીરો કિલ હે શેક ની જીરો કિલ શેક ની
Resources here.
અમારા બે કિલ શેક ની જામુ પણ જોઈ રહ્યો નતો આરી
ત્યાં બી જોઈરા.
Head there.
ના. તો ગાઈસ કટ લગાવી બંદો આવી ગયો છે. આર્યો જામુ.
ચા હે ચા હે ચા હે લા ચા હે મારે હે બોલ ભોસડી નું કહેતો નહીં ચા બંદો.
અરે ગયો, ચોટી ગયો, ગયો બંદો.
વાહ મારો ભાઈ વાહ. આવ તારે આવું નતું કરવાનું
Triple takedown.
નીલિયા તારમાં જજવી જ હતી તો તને એમ નામે જતવા દે.
તો આ જજવા દે. કિલ ચોયરા શેક ની શેક ની
એ કિલ નથી ચોર્યા, મેં તને કીધું નહીં હો,
તે કીધું કેમ નહીં ગદ્દારી કર બે એટલે જ મારે આજકાલ તું આ
એટલે જ ના લાગશે.
લો એટલે હું
સોલ્ડ આઉટ થઈ ગયું, પતી ગયું એટલે જ તારો બાપ
અચ્છા એકચ્યુઅલી
એકચ્યુઅલી ની શોધી. હાલો તો એટલે નીકળું એના ઘડી ઓલી ફ્રી મેડિકેટ આવે એટલે એ લઈ લીધી મેં.
બાર નીકળ બાર નીકળ તે બધું લઈ લીધું છે.
તો તારા ભાઈને હવે લેવા દે એમ સિક્સટી
આ ઓલી ગન તું લઈ લેજો વિનચેસ્ટર મળે ઓલી ત્રણ ભડાકા વાળી. બંધો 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 અલેક જીઓ બંધો
વિન્ચેસ્ટર નથી લે મારે.
Quadra takedown. Your team's
એક બંદો જીઓ હે બીજા બંદો હા વળ્યો માં ઓલા લીપ પાસે લીપ પાસે ઓલું લીપ રહી ને ઈ અહીંયા
ક્યાં પણ બંદો હે, ચાહીન મારે હે લા લાલ. મને બંદો એને દેખાતો માર માર જ કરે હે.
મને મારા ગાંડો ડેમેજ આપે સાયલેન્સર સપ્રેશન લગાવ સાયલેન્સર લગાવી સોરી
ચા હે આમ જો, ચા હે લી બાગર,
લીપ આગળ જ છે બંદો એલા ઈ. મને માર્યો મેં એક બંદો એક બંદાને માર્યો ને તે બંને માર્યો મને માર્યો એવો. તું આ બાજુ જા હું અહીં ક્યાંક કવર આપું જા.
ચા હે બંદો એલા
લીપ બાજુ ગયો કહું હું તને લીપે બંદો હેલા સમજતો કેમ નહીં?
લીપે તારી મશીન સાથે જ કોઈ નહીં.
લે તું ઇન ક્યાં જા જા જા
ઘડી
જો મને માર્યો પાછો ઇન મને ગાંડું મારે
દેખાતો ને ઠામ કોઈ રે ઘડી બે મિનિટ જોવા જવા
એલા લીપ પાસે કહું છું તને. તું એ બાજુ જાસ હા તો જાય.
ના ચેક તો કરું છું મારા છે ને ઓલું ગ્લોલ પડ્યો ત્યાં નાખી દઉં. ચા લીપે હે જોતો. આ આમરી વેલા આવી અહીંયા.
એ અહીંયા ઘરમાં હે ગ્લુવલ નાખ્યો જોઈ.
હા હા રે રે સ્કાયલર નાખી. હાલો સ્કાયલર નાખી તારો ભાઈ જરાક જરાક દેખાતો હોય તોય માની
You feel the heat?
હાલો
નાખે તારો ભાઈ.
The arena's getting
team wipe
team wipe Out થઈ ગઈ છે.
crazy.
તો ગાઈસ હવે આપણે અહીંયા કટઆઉટ લગાવી દઈએ, કેમ કે તમને વિડીયો જોવામાં બહુ બોરિંગ લાગશે અને વિડીયોમાં પછી તમે વ્યૂ નથી આવતા મારો ભાઈ. એટલે આપણે હવે મળી બંદા હોય ત્યાં. તો ગાઈસ આપણે પોકી ગયા છીએ પીકમાં. જાંબુડી એકી બંદો ગોતી નાથી મારો ભાઈ. ક્યાં ઠોકા જામુ જો પાડી દીધો.
બંદો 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 તે અમારા કેલ છોડે ને એટલે હું તને કહીશ જ નહીં.
એમ નો હાલે જાંબુ.
આમાં ઓલું કીવું એ ડબલ એમ પડ્યું
એ ડબલ્યુ એમ વાય એ જામુ મન ખાલી નોક ને ડેમેજ દેવા દે, મારા ત્રણ કોટારી કરવી મારો ભાઈ.
તો મારા તો વિન્ચેસ્ટર થઈ ગયા, હવે તો તારા કિલ જ પૂછ કરીશ.
વિન્ચેસ્ટર ચાર ગોરીએ મરી જાય હો બંદો વિન્ચેસ્ટર ના.
હા તો એ જ ને તાર
ત્યાં જો આમ બંદો રહ્યા, આમ રહ્યો.
ચા હે. હા જોયો. જે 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 મરી જા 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 મરી જા.
એ આરે મરી જા મરી જા. એ ચટલું ડેમેજ આપ્યું જામુઈને. આ જો
આ મરી ગયો મરી
One team's gone.
બોલ,
ગયો મરી ગયો મરી ગયો
Looks like their flame
એક જ
મરી ગયો.
snuffed out.
ગોરીએ લઈ લીધો.
ઓલા કેટલા છોતેર કે અઠ્યોતેર કંઈક ડેમેજ માં લઈ લીધો. ભાગ તો તો શું બચારા હવે. તો ગાઈસ આપણે સિક્સ યર્સ ઓલ્ડ છી. કેટલા? Six year.
ટાઉટ લગાવીને આપણે આવી ગયા છીએ પચીનોક સાઈડ.
પહોંચીનો ની ફેક્ટરી ને પહોંચીનો વચ્ચેની સાઈડ, વચ્ચેની સાઈડ.
એવું
બંદો એ કઈ દેખાતો નહીં હજી.
એટલીસ્ટ મારો ને મજા આવે કા જામુ
એટલી જ પણ પતી ગયા આપડા ત્રણ ઉપર ઉપર મૂક્યા મારા.
ગોતી ગોતી ને એવા દેવાની મજા આવે ને વાત જવા.
તું ક્યાં જા અહીં કરે ને?
ઓય યાર, એના ઘડી મને બધા બંદા બંદા ગોતવા દે.
અરે હું અરે હું અહીં આવું.
જાંબુ આ વચ્ચે વચ્ચ નો રેવાય ઓ બાપ નો મંટી જાય છે જરાક.
ક્યાં હાલ, ક્યાં જાવું તો ક્યાં જાવું?
વચ્ચે ને કોઈ રે રેવાય, કોઈ રે ને તો મજા આવી જાય. કોઈ સાઈડ આવતો રાખ
અહીં ગયા પણ જોવાન આવશે એલા કડી.
પલાવેલા ઘડી રે આ બધો અભિવ્યક્ત થઈ ગયો. હવે
બંદો એ કઈ દેખાતો નહીં.
મિત્રો બંદો એક અમને દેખાતો નથી ને તો કટ લગાવીને આપણે પોકી ગયા છીએ બંદા પાસે. ઓલામાં એક બંદો નો દેખાડો મારો ભાઈ.
આ ડ્રોપ ડ્રોપ સાઈડ બંદો હો, ધ્યાન રાખજે.
મને એમ કે બંદો દેખાય છે, નો દેખાયો. આથી આવે જ છે હો જાંબુ. એ નીચે ડ્રોપ આગળ. હાલો એક ડાઉન હે, એક ડાઉન, એક ડાઉન, ડાઉન ડાઉન જાંબુ, ડાઉન ડાઉન ડાઉન.
એલા તને કેવું ખબર પડી? કાલે ના કાલે ના કાલે કિલ પૂરો થઈ જ જશે યાર.
કાલે નાખી દીધો નકર. હાલો મારો એક આવી ગયો.
આવી ગયો ને કિલ?
Monstrous.
તારો વાઇપ આઉટ થઈ ગઈ કા?
ના હજી એક બંદો છે.
Team elimination streak is smoking hot.
તાર રહી ગયો અહીંયા
હા ડાઉન ને માર્યો મેં.
ત્યાં ત્રણ ડેમેજ જાંબુ.
હાલ હું રસ માર દઉં.
હાલે બીજું તરીનું દસ ના બે બીજા ને
આ કિલ આલા kill બૂટ
Blazing
wipe
નથી
Showdown. The final champion's about to be
out.
kill જ બૂટ
crowned.
એ લાઈ મારી ઓડિયન્સ ને પૂછ, મારી આપણા સબસ્ક્રાઈબર, મારા ચાહનારાને પૂછ મારો ભાઈ કે કિલ બુજ થયું કે શું થયું.
કરે. હવે એક જ બંધ. હવે એક બંદો દિયો હાચવી.
હવે આ બંદો ક્યાં હશે?
બંદો આટલામાં છે કે જોવો.
હવે આને ગોતો આપણે રખડવાનું બોલ.
ના હવે કટ બટ લગાડવા નહીં ક્યાં આપણે.
આવું ન લગાડો હવે પછી મિત્રો તમને વિડીયો જોવાની મજા ન આવે બહુ કટ આઉટ હોય તો. આપણા ઘર ઓલી ગાની બંધ થઈ જાય ચુઈંગ ચુઈંગ વાળી. બંદો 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 જાંબુ દેજે.
ક્યાં હે? મને માર્યો છે કે નેલા.
એ રહ્યો અહીંયા, અહીંયા જ છે પણ
હા લે તરબી દેવું. તું અહીં કઈ જાવ અહીં કઈ જાવ, કિલ તો મારો જ છે.
એમ નો તારામાં કિલ આવવા દઉં. બંદો વાંયથી આવી ગયો આ રહ્યો.
કિલ ચોરી ન કરતો કિલ લે.
અરે આવી ગયો આપણા મારે મિત્રો. આ સાથે આપણા વિડીયોને સમાપ્ત કરીએ છીએ. નવો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, પડખે બેલ આઇકનનો ઘંટો આવે છે ને દબાઈ દેજો. લાઈક શેર સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. મળીશું હવે એક નવા વિડીયોમાં. Bye bye.